Navsari જિલ્લાને સ્વચ્છ બનાવવા માટેના પ્રયાસો ભાજપના પ્રદેશ પ્રમુખ સાંસદ CR Patil તેમજ નાણામંત્રી કનુભાઈ દેસાઈ પહોંચ્યા નવસારી ખાતે. પાટીલ અને નાણામંત્રીએ સફાઈ અભિયાનનો પણ પ્રારંભ કરાવ્યો. નવસારી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં 31 સભ્યોની ટીમ બની છે. નવસારી જિલ્લામાં રોજ ચલાવવામાં આવી રહ્યું છે સ્વચ્છતા અભિયાન. શહેરો અને ગામડાઓ સંપૂર્ણ સ્વચ્છ થાય તેવો પ્રયાસ છે. જિલ્લાના 200 ગામડાઓને સ્વચ્છ કરવામાં આવ્યા. સાંસદો, ધારાસભ્યો, સ્થાનિક પદાધિકારીઓ અભિયાનમાં જોડાયા. સૌ સ્વચ્છતા જાળવે તેવી CR પાટીલે કરી અપીલ.
360 ગામોને સફાઈ કરવાનું નક્કી કર્યું. Navsari કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને એના પદાધિકારીઓ, સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, એની સાથે આ 360 ગામોને સફાઈ કરવાનું નક્કી કર્યું. અને એનું પરિણામ એ આવ્યું કે લગભગ 200થી વધુ ગામો સંપૂર્ણપણે વર્ષોથી જ્યાં ગંદકીના ઢગલા હતા એ ઢગલાઓને દૂર કરવામાં આવ્યા છે, યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવ્યો છે. અને આખો ગામ સફાઈમાં ગામના દરેકે દરેક વ્યક્તિ અને આગેવાનો જોડાયા.